શિક્ષણ ક્ષેત્રે છેલ્લા પચીસ વર્ષથી ગુણવત્તા અને સંસ્કારની મજબૂત ઓળખ ઊભી કરનાર મણીબા વિદ્યા સંકુલ દ્વારા સ્થાપનાના પચીસ વર્ષ પૂર્ણ થયાને અવસરે સ્વર્ણિમ સફર નામે રજત જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ઉત્સવમાં શાળાની ગૌરવસભર શૈક્ષણિક યાત્રાને સાંસ્કૃતિક રંગે રંગીને રજૂ કરવામાં આવી. જુઓ અમારો વિશેષ અહેવાલ. દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શનિવારના રોજ યોજાયેલા આ રજત જયંતિ મહોત્સવ મણીબા વિદ્યા સંકુલના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે નોંધાય છે. સ્વર્ણિમ સફર નામે આયોજિત આ સાંસ્કૃતિક મહોત્સવમાં શાળાના પચીસ વર્ષની ગૌરવશાળી યાત્રાને કલાત્મક રજૂઆતો દ્વારા જીવંત કરવામાં આવી હતી. શાળાના નાના મોટા વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો, લોકનૃત્યો, સાંસ્કૃતિક નૃત્ય, નાટકો અને સંગીતમય કાર્યક્રમો રજૂ કરી ભારતીય સંસ્કૃતિ અને વારસાને ઉજાગર કર્યો. વિદ્યાર્થીઓની આત્મવિશ્વાસભરી રજૂઆત અને ઉત્સાહે ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા. કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાન માનનીય ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયા, સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી તેમજ અન્ય મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. મહેમાનોએ શાળાની શૈક્ષણિક ગુણવત્તા, શિસ્ત અને સર્વાંગી વિકાસની પ્રશંસા કરી વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી. આ પ્રસંગે ટ્રસ્ટીશ્રી અને આચાર્યશ્રીએ જણાવ્યું કે આ પચીસ વર્ષની સફર માત્ર શાળાની જ નથી, પરંતુ હજારો વિદ્યાર્થીઓના સપનાઓને સાકાર કરવાની સફર છે. આ સફળતા પાછળ શિક્ષકોની નિષ્ઠા અને વાલીઓનો વિશ્વાસ મહત્વપૂર્ણ રહ્યો છે. મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓ, મહેમાનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની હાજરીમાં મણીબા વિદ્યા સંકુલની આ સ્વર્ણિમ સફર રજત જયંતિ મહોત્સવ ભવ્ય રીતે સંપન્ન થયો.
નીતેશ રાજ્યગુરુ છે, આચાર્ય શ્રી સ્વ સુરેશ માધ્યમિક શાળા.
સર, આજે કયા પ્રકારનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
જીવન જ્યોત એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ સંચાલિત મણીબા વિદ્યા સંકુલ અને સ્વ સુરેશ માધ્યમિક શાળાના આજે પચીસ વર્ષ પૂરા થયા છે. એ નિમિત્તે આ થનગનતો એટલે કે સ્વર્ણમય કાર્યક્રમ આજરોજ આ રાખવામાં આવ્યો છે.
કેટલા બાળકોએ આમાં ભાગ લીધેલો છે અને શું નવું?
આ શાળાની અંદર આ સ્વર્ણિમ સફર સફર એટલે કે આ શાળાને પચીસ વર્ષ પૂરા થયા છે, જેના પાયામાં નિષ્ઠા છે અને શિખર ઉપર સફળતા છે, એવી મણીબા સ્કૂલ ડભોલી વિસ્તારમાં આવેલી છે. અને આ ડભોલી વિસ્તારમાં યમુના પાર્કમાં આવેલી આ સ્કૂલના આજે સાડી ત્રણસો બાળકોએ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે.
મહાનુભાવ કોણ આવ્યા છે? મુખ્ય મહેમાન?
મહાનુભાવોની અંદર આપણા ધારાસભ્ય શ્રી તથા વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી ચાવડા સાહેબ તથા અખિલ ભારતીય વિશ્વ પરિષદના પ્રાંતના મેન અધ્યક્ષ એવા હિમાલયસિંહ ઝાલા તેમજ ડભોલી વિસ્તારના કોર્પોરેટર કોર્પોરેટરશ્રીઓ અને મહેમાનશ્રીઓ આ સ્વર્ણિમ સફરની અંદર એક મોરનું પીછું બન્યા છે. વર્ષો વર્ષ પ્રગતિ કરે અને શિખરો સર કરે એવા વાલી અને વિદ્યાર્થીનો પ્રેમ જીતે અને સતત આગળ વધે એવા પ્રયાસ આ શાળા કરી રહી છે.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, સુરત.